તમારો મારી ઉપરનો ભાવ પાક્યો હોય ને ભાઈ, તાર તે મારા દરવાજે આવી શકો, નકર કામ નહીં ભાઈ. શું કહું ભાઈ? એટલે આ મારી ભૂમિની પુનઃ હે ઝાલા, આ વિક્રમસિંહના દીકરાની કમાણી છે. અને આ ઝાલા વાહે તણે તણે ગાડીઓ દોડે હે ઝાલા, કડવો કાંટો વાગવાના દો ભલામણ. જો કદાચ હું ત્યાં વીટળાણેલો હોય તો પરમાણ લેવાની લાયકાત જોઈ ઝાલા. શું કહું? અને જેથી કદાચ પુનઃ બોલતી હોય ને પરમાણ લેવા બેહે ભાઈ, અને જો ધોળા દાડા તારા ના બતાવો તો હું વિક્રમસિંહ નો દીકરો. હું બોલું એ કદાચ કાલ કોઈ એમ કે ભાઈ મારે હું હામલાના દાણા જોઉં છું, લો આ એની કુળદેવીની મારે જરૂર નથી, તો આપણે ભુવા પાણી બંધ કરી દેવાનું. શું કહું કે જો એની કુળદેવીની મરજી વગર કોઈથી પગ ના મેલાય ચાલે.
હે જગ આખું જાકાર તું જે દિવાલા વેરી થાય રે, તારી ધીરજ ખૂટી જાય તો દાદાને યાદ કરજે. જગ આખું જાકાર.